માનવતાને શરમાવે તેવી ઘટના, જાહેર સ્થળે બાળકી સાથે અશ્લીલ હરકત. મહેસાણા શહેરમાં ફરી એક વખત બાળ સુરક્ષાને લઈ ગંભીર ચિંતા. શહેરમાં વ્યસ્ત અનુપમ માર્કેટ વિસ્તારમાં આવેલા લેડીઝ વોશરૂમમાં એક બાળકી સાથે અશ્લીલ હરકત કરવામાં આવી હોવાની ગંભીર ઘટના સામે આવી છે, જેને કારણે સમગ્ર શહેરમાં આક્રોશ ફેલાયો છે. માહિતી અનુસાર જાહેર સ્થળે આવેલા અનુપમ માર્કેટના લેડીઝ વોશરૂમમાં આરોપી દ્વારા બાળકી સાથે છેડતી અને અશ્લીલ વર્તન કરવામાં આવ્યું. બાળકીના પરિવારજનોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા મામલો પ્રકાશમાં આવ્યો. વિસનગરમાં મંસૂરી સમાજ યંગ કમિટીના આયોજનથી ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ, એકતાનો સંદેશ. મલમપટ્ટા વોરિયર ટીમ વિજેતા. વિસનગર મંસૂરી સમાજ અને મંસૂરી સમાજ યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે, એકતા મજબૂત બને તેમજ પ્રતિભાને પ્રોત્સાહન મળે તે હેતુસર ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં વિસનગર મંસૂરી સમાજમાં અંદાજે 80 જેટલા યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કુલ 10 ટીમો બનાવી 4 દિવસ સુધી રમાયેલી આ ટુર્નામેન્ટ દરમિયાન યુવાનોએ મન મૂકી ક્રિકેટ રમવાની સાથે રમતગમતની સાચી ભાવના પ્રગટાવી હતી. મા વારાહી માતાના પાવન પ્રસંગની ભવ્ય તૈયારીમાં તારીખ 4થી 6 ફેબ્રુઆરી દરમિયાન ગામ ટોડાની મા વારાહી અવસર માના આંગણે ઉજવાશે મહાપર્વ. પાંચોટ ગામ ખાતે આરાધ્ય દેવી મા વારાહી માતાના પાવન પ્રસંગને લઈ સમગ્ર ગામમાં ભક્તિ, ઉત્સાહ અને આસ્થાની અનોખી છટા જોવા મળી. ગામ ટોડાની મા વારાહી અવસર માના આંગણે યોજાનાર આ ધાર્મિક મહાપર્વ માટે ગ્રામજનોએ એકજૂટ થઈ ભવ્ય અને સુવ્યવસ્થિત તૈયારીઓ હાથ ધરી છે. આ પ્રસંગે અંતર્ગત યજ્ઞકુંડની રચના, શાસ્ત્રોક્ત વિધિ સાથે જરૂરી તમામ વ્યવસ્થાઓ તેમજ ફૂલ ચૂઝ દ્વારા માતાજીના મંદિર અને પ્રસંગ સ્થળે ભવ્ય સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. રંગબેરંગી ફૂલોના અલંકારિક શણગારથી સમગ્ર પરિસર સુગંધિત અને નયનરમ્ય બની રહ્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ગઈકાલે અંબાજીમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. અભિજીતસિંહ બારડની આગેવાની હેઠળ ખેરાલુના મલેકપુરથી અંબાજી માટે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા નીકળી. આ યાત્રા 108 ગાડીઓના કાફલા સાથે હજારો યુવાનો અને સમાજના અગ્રણીઓ જોડાયા. યાત્રામાં જોડાયેલા જાણીતા કલાકાર વિક્રમ ઠાકોરે આજે નહીં તો કાલે રાજકારણમાં જોડાવાની વાત કરી અને જણાવ્યું, મારે દરેક પાર્ટી સાથે સારા સંબંધ છે, કઈ પાર્ટીમાં જોડાઈશ એ પછી નક્કી કરીશ. વાવથરાદ એસઓજી પોલીસે થરાદ police સ્ટેશન વિસ્તારમાં મોટા મેસરા ગામની સીમમાં સાચોર થરાદ હાઈવે પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બે ગાડી પાસેથી દારૂ સહિત કુલ 12,88,657નો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીની ધરપકડ કરી છે.
વાવથરાદ એસઓજી પોલીસે થરાદ police સ્ટેશન વિસ્તારમાં મોટા મેસરા ગામની સીમમાં સાચોર થરાદ હાઈવે પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બે ગાડી પરથી દારૂ સહિત કુલ 12,88,657નો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીની ધરપકડ કરી છે. બનાસકાંઠા જિલ્લા કાનપુરા ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં ખાટલા પરિષદનું આયોજન કરાયું. આ અવસરે રાજ્યપાલે ગ્રામજનોને વૃક્ષારોપણ, સામાજિક સમરસતા, સ્વચ્છતા અભિયાન અને નશામુક્ત સમાજના નિર્માણ માટે સંકલ્પ લેવા આહવાન કર્યું હતું. ખાટલા પરિષદ પૂર્વે રાજ્યપાલે કાનપુરા ગામે અનુસૂચિત જનજાતિના અગ્રણી મંછાબાઈ માસાના ઘરે પરિવારજનો સાથે ભોજન લીધું હતું. વાવથરાદ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે એક મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં હજારો નાગરિકો, police સ્ટાફ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. પાટણ અને સિદ્ધપુર વચ્ચે લુપ્ત થયેલી સરસ્વતી નદીના અસ્તિત્વ અને સાંસ્કૃતિક મહત્વને પુનઃજીવિત કરવા માટે 23 જાન્યુઆરી વસંત પંચમીના રોજ એક વિશેષ પરિક્રમાનું આયોજન કરાયું છે. સાધુ સંતોના માર્ગદર્શન હેઠળ આ પરિક્રમા પાટણના આનંદેશ્વર મહાદેવથી શરૂ થશે અને નદીના પુનરુદ્ધારનો સંદેશ ફેલાવશે. પાટણ ખાતે તાજેતરમાં ડીજે સાઉન્ડ વ્યવસાય સાથે સંકળાયેલા સંચાલકોની એક અગત્યની બેઠક મળી હતી. બેઠકમાં સામાજિક સુધારાના નામે ડીજે બંધ કરવાના લેવાયો નિર્ણય સામે ભારે આક્રોશ જોવા મળ્યો. સાઉન્ડ માલિકોએ આક્ષેપ કર્યો કે આ નિર્ણય પાછળ ચોક્કસ રાજકીય એજન્ડા કામ કરી રહ્યા છે, જેને કારણે હજારો પરિવારની રોજીરોટી સંકટમાં છે. પાટણ અને સિદ્ધપુર વિધાનસભા વિસ્તારમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત મતદારોના નામ કમી માટે હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે. આ મામલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે તેને લોકશાહીના મતાધિકારને દૂષિત કરવાનો પ્રયાસ ગણાવી કલેક્ટરને રજૂઆત કરી છે.